બાળમિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને આવા જ નવા નવા એજ્યુકેશનલ વિડીયો જોતા રહો.
પાઠ 15, બજારથી ઘર સુધી. પ્રશ્ન 1, નીચેના કોષ્ટકમાં તમારા પરિવારની માહિતી ભરો. એમાં છે સંબંધ સભ્યોનું નામ, સવારે ઉઠવાનો સમય, રાત્રે સુવાનો સમય, દિવસ દરમિયાન કરતા કરતા હોય તે કાર્યો. એમાં પોતેમાં આપણે રિયા લખ્યું છે, તમે તમારું નામ લખજો વિદ્યાર્થી મિત્રો. સવારે ઉઠવાનો સમય 7 વાગે, રાત્રે સુવાનો સમય 10 વાગે. દિવસ દરમિયાન જે કાર્ય કરતા હોય એમાં રમવું, લખવું, વાંચવું અને લેસન કરવું. માતામાં પૂર્વીબેન લખ્યું છે, તમે તમારી માતાનું નામ લખજો. સવારે ઉઠવાનો સમય 6 વાગે, રાત્રે સુવાનો સમય 11 વાગે, શાળાએ જવું, ઘરકામ કરવું અને રસોઈ. પિતા સંદીપભાઈ, એને સવારે ઉઠવાનો સમય 7 વાગે, રાત્રે સુવાનો સમય 11 વાગે, ઓફિસ જવું અને ઘરની વસ્તુઓ લાવવી. ભાઈ નિત્યમ, સવારે 6 વાગે ઉઠવું, રાત્રે સુવાનો સમય 10 વાગ્યાનો અને ઘર દિવસ દરમિયાન કરતા કાર્યો એમાં રમવું, ભણવું અને ઘરકામમાં મદદ. બહેન ઈશાની, સવારે ઉઠવાનો સમય 6 વાગે, રાત્રે સુવાનો સમય 10 વાગે, દિવસ દરમિયાન કરતા કાર્યોમાં રમવું, ઘરકામમાં મદદ કરવી અને ભણવું. દાદા નરેન્દ્રભાઈ, ઉઠવાનો સમય 6 વાગે, રાત્રે સુવાનો સમય 10 વાગે અને દિવસ દરમિયાન કરતા કાર્યોમાં હરિભજન. પ્રશ્ન 2 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારા પરિવારનો વ્યવસાય શું છે? મારા માતા પિતાને કપડાની દુકાન છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો પોતાના માતા પિતાનો વ્યવસાય લખી શકે છે. પરિવારના વ્યવસાયમાં ઘરના કેટલા સભ્યો મદદ કરે છે? તો એમાં લખ્યું છે, પરિવારના બધા સભ્યો વ્યવસાયમાં મદદ કરે છે. તમારા ઘરમાં બાળમિત્રો જે કોઈ મદદ કરતા હોય એટલા સભ્યોના તમે સંખ્યા લખી શકો છો. તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? અમારા ઘરે રોજનું શાકભાજી શાક માર્કેટમાંથી આવે. શાકભાજી બગડી ગયા છે તે તમને કેવી રીતે ખબર પડે છે? તો એનો જવાબ છે, જો શાકભાજી બગડી ગયા હોય તો તેમાંથી ખરાબ વાસ આવે છે અને પોચા થઈ જાય છે. પ્રશ્ન 5, તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? હું મારા ઘરે સાફ સફાઈમાં અને ઘરની વસ્તુ લાવવામાં મદદ કરું છું. પ્રશ્ન 3 છે, નીચે આપેલા ફકરાના આધારે તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો બાળમિત્રો, તમારે પહેલાં વ્યવસ્થિત ફકરો વાંચી લેવાનો અને એના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. શાકભાજીને પાણી શા માટે છાંટવામાં આવે છે? તો એનો જવાબ છે, શાકભાજીને પાણી છાંટવાથી શાકભાજી તાજા રહે છે. બીજો પ્રશ્ન છે, આ ફકરામાં આપ્યા ન હોય તેવા 5 શાકભાજીના નામ લખો. તો એનો જવાબ છે, કોબી, ગુવાર, કારેલા, તુરિયા, ગલકા વગેરે. ત્રીજો પ્રશ્ન છે, મંડી એટલે શું? સમજાવો. મંડી એટલે જ્યાં શાકભાજી વેચવામાં આવતી હોય તેવી જગ્યા. ચોથો પ્રશ્ન છે, શાકભાજીને અલગ શા માટે કરવામાં આવે છે? તો એનો જવાબ છે, ખરાબ થયેલા અને સારા શાકભાજીને અલગ કરવામાં આવે છે, કારણ કે ખરાબ શાકભાજી કોઈ ખરીદતું નથી.
પ્રશ્ન 5 છે, શાકભાજીને અલગ કરવા માટે ઝડપ કેમ રાખવી પડે છે? તો શાકભાજીને ઝડપથી અલગ કરીને બજારમાં વહેલા પહોંચાડવાના હોવાથી ઝડપ કરવી પડે છે. પ્રશ્ન છઠ્ઠો છે, અમુક શાકભાજી વેચવા લાયક કેમ નહીં હોય? તો એનો જવાબ છે, અમુક શાકભાજી ખરાબ થઈ ગયા હોય તેમાંથી વેચવા લાયક હોતા નથી. હવે અહીં પ્રશ્ન ચોથો છે, અહીં સૂર્યોદય પહેલાં અને સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાયોની યાદી આપેલ છે. આપેલી જગ્યામાં 3 વ્યવસાય ઉમેરો. તો એમાં આપણે 3 વ્યવસાય ઉમેરેલા છે, વકીલ, શિક્ષક અને છાપાવાળો. ઉપરના કોષ્ટકમાં આપેલા વ્યવસાયને નીચે મુજબ અલગ તારવો. સૂર્યોદય પહેલાં શરૂ થતા વ્યવસાય અથવા સ્થળ અને સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાય અને સ્થળ. તો સૂર્યોદય પહેલાંમાં છે દૂધ ડેરી, ખેતી, પેટ્રોલ પંપ, હોટલ, પશુપાલન, છાપાવાળો અને ધોબી. સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાય છે દરજી, શાકભાજી વેચાણ, બેંક, શાળા, ફળ વેચવા, દવાખાનું, પોસ્ટ ઓફિસ, વકીલ અને શિક્ષક. પ્રશ્ન પાંચમો છે, નીચે કેટલાક ફળો અને શાકભાજીના નામ આપ્યા છે, તેમાં અન્ય બે નામ ઉમેરી તે માગ્યા મુજબ જુદા પાડીને લખો. તો એમાં આપણે બે નામ ઉમેર્યા છે, અનાનસ અને તુરિયા. પાછળ જે શાકભાજી હતા એને શાકભાજી પાછળ જે યાદી હતી એને આપણે અલગ પાડવાના છે. એમાં પહેલું છે જુદા પાડીને લખો. તો તેમાં અલગ પાડવાના છે ફળો અને શાકભાજીને. તો ફળો આપણે અલગ પાડ્યા છે ચીકુ, પપૈયું, જામફળ, સીતાફળ, દાડમ, કેરી, કેળા, તરબૂચ, દ્રાક્ષ અને અનાનસ. શાકભાજીમાં છે ભીંડા, કાકડી, લીંબુ, ગુવાર, બટાટા, મરચાં, સક્કરિયા, રીંગણ, ટમેટા, દૂધી, તુરિયા, આદુ, બીટ, ડુંગળી અને ફ્લાવર. હવે આ જ વસ્તુઓને નીચેના કોષ્ટક મુજબ વર્ગીકૃત કરવાના છે. રાંધીને ખવાતા, કાચા ખવાતા અને બંને રીતે ખવાતા. એમાં રાંધીને ખવાતી વસ્તુઓ છે ભીંડા, ગુવાર, બટાટા, રીંગણ, તુરિયા, શક્કરિયા, દૂધી, ફ્લાવર અને મરચાં. કાચા ખાઈ શકાય એવી વસ્તુ છે ચીકુ, આદુ, પપૈયું, જામફળ, સીતાફળ, દાડમ, મરચાં, કેરી, કાકડી, કેળા, અનાનસ, તરબૂચ અને દ્રાક્ષ. અને બંને રીતે ખવાતા શાકભાજી છે કાકડી, ટમેટા, બીટ, મરચાં અને ડુંગળી.